રાધનપુર નાયબ કલેક્ટર કચેરી ખાતે નાયબ કલેક્ટરને રાધનપુર વેપારી એસોસિએશન દ્વારા રાધનપુરમાં થતી ચોરીની ઘટનાઓને લઈ આવેદન પત્ર આપવામાં આવ્યું રાધનપુર સેવા સદન ખાતે નાયબ કલેક્ટર શ્રીને રાધનપુર વેપારી એસોસિએશન દ્વારા આવેદન પત્ર આપવામાં આવેલ રાધનપુર ખાતે વારંવાર બની રહી છે ચોરીની ઘટનાઓ ચોરીની ઘટનાઓ પોલીસ પકડી ન શકતી હોય તેના ਲਈ વેપારીઓની અંદર ચિંતાનો માહોલ છવાતા આજરોજ રાધનપુર વેપારીઓ સેવા સદન ખાતે પહોંચ્યા હતા ને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું રાધનપુર શહેરમાં વેપારીઓના ધંધા રોજગારની સલામતી ન હોય તેને લઈ અને વેપારીઓમાં ચિંતાનો માહોલ છવાયો ઘણા સમયથી રાધનપુર શહેરની અંદર ચોરીના બનાવોએ માંઝા મૂકી છે ચોરીની ઘટનાઓ અટકવાનું નામ નથી લેતી રાધનપુર પોલીસ સ્ટેશનના વેપારીઓ દ્વારા ફરિયાદો પણ કરવામાં આવેલી હોય ચોરીના બનાવો અટકવાની જગ્યાએ વધી રહ્યા છે ચોર ગેંગ પકડાતી ન હોય તંત્ર પાસે પોલીસ બંદોબસ્ત વધારી રાત્રિ પેટ્રોલિંગ કરાવવાની માંગણી કરી તંત્ર ન કરી શકે તો વેપારીઓ જાતે રાત્રિના સમયે પોતાની દુકાનનું ધંધા રોજગારનું ધ્યાન રાખવા માટે વેપારીઓને પેટ્રોલિંગ કરવી પડશે તેના પહેલા તંત્ર કાર્યવાહી કરે તેવી માંગણી કરવામાં આવી ચોર ગેંગને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે તેની માંગણી કરવામાં આવી વેપારીઓની ચોરીનો એફઆઈઆર અમુક ન લીધી હોય એવી એફઆઈઆરઓ લેવાની પણ માંગણી કરવામાં આવી રોજ રાધમપુર વેપારી એસોસિયન દ્વારા પ્રાંત સાહેબશ્રીને રાધનપુરમાં ટૂંક સમયમાં ખૂબ બધી ચોરીઓ જે થઈ રહી છે એના ઉપર પોલીસ કોઈ એક્શન નથી લેતું એટલે પોલીસને એમની કાર્યવાહી બહુ જવાબદારીથી કરવા માટે પ્રાંત સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલું છે અને પાંચ સાહેબને કહેવામાં આવેલું છે ટૂંક સમયમાં આની નિકાલ કરે તો યોગ્ય છે અને અમે વેપારી વતી એટલું પણ કહીએ છીએ જો ટૂંક સમયમાં ચોરીઓ બંધ થઈ જાય અથવા જે જૂની ચોરીઓ થઈ છે એનો કોઈ નિકાલ આવે તો યોગ્ય છે અથવા ના થાય તો પછી અમે આ મુદ્દો લઈને ગાંધીનગર જઈશું અથવા એનો કોઈ બીજો રસ્તો ઉપયોગમાં લઈશું શું માગણી તમે અત્યારે કરી અમારી માંગણી પોલીસનું જે રાતનું પેટ્રોલિંગ છે એ વધારે અને આ ચોરીઓ થતી અટકા અટકાવવા માટેની બધી કોશિશો કરે જૂની ચોરીઓ અને જે જૂની એફઆઈઆરઓ નથી લેવાની લોકોની ચોરીઓ થઈ છે છતાં જે પોલીસે એફઆઈઆર નથી લીધી એફઆઈઆર લે શું નામ તમારો નિતેશ રાઠી પ્રમુખ શ્રી રાધમપુર વેપારી એસોસિય